હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આવતીકાલે જે નવું સત્ર શરૂ થઈ રહ્યું છે એ બાબતે થોડીક વાત કરવા જઈ રહ્યા છીએ. ચાલો એક નાની વાર્તાથી શરૂઆત કરીએ કે અભ્યાસ કેમ જરૂરી છે. અભ્યાસ કેમ જરૂરી છે મિત્રો? તો એક વાત છે કે જ્યારે એક નાના બાળકને એમ થયું કે ચાઇનીઝ બંબુ એટલે કે ચાઇનીઝ વાંસ વાવવાની ઈચ્છા થઈ. હવે ચાઇનીઝ વાંસ વાવવા માટે એણે વાંસ વાવવા માટે સૌથી પહેલાં એક સીડને ઉપયોગ કર્યો અને એને વાવવા માટે જમીનની અંદર નાખ્યું. જમીનની અંદર નાખ્યું, એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 6 મહિના, 12 મહિના સુધી એને પાણી, ખાતર દરેક પ્રોસેસ નિયમિત રીતે આપી, છતાં પણ એ ઉગવા ના માંડ્યું, એટલે કે ગ્રો ન થયું. લોકોએ કીધું કે આ તારી મહેનત બેકાર છે, આ ઝાડ થવાનું નથી, આ વાંસનું જે વૃક્ષ છે થવાનું નથી, વાંસ ઉગવાના નથી, એમ કીધું. પરંતુ એ બાળકે કોઈની વાત સાંભળ્યા વગર સતત પ્રયત્ન શરૂ રાખ્યો, સતત પ્રયત્ન શરૂ રાખ્યો. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ અને 5 વર્ષ પછી છઠ્ઠા વર્ષે એકદમ એનું અંકુરણ થયું અને તે ટૂંક સમયની અંદર એટલે કે 6 મહિનાની અંદર 90 ફૂટ સુધી વધી ગયું. એટલે કે સતત 5 વર્ષ સુધી જે એણે મહેનત કરી હતી એ મહેનતનું પરિણામ એને છઠ્ઠા વર્ષે પ્રાપ્ત થયું. મિત્રો, આ વાતથી એક જ વસ્તુ શીખવા મળે છે કે જો આપણે નિયમિત રીતે કામ કરીશું તો લાંબા ગાળા પછી આપણને ચોક્કસ સફળતા મળશે. કામ કરવું પડશે નિયમિત. અભ્યાસ પણ એવી જ બાબત છે કે જ્યારે આપણે શિક્ષણની શરૂઆત કરીએ છીએ ત્યારે પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, પાંચમું ધોરણ અને એમ કરતાં કરતાં ધોરણ 12 પછી આપણને કોઈક સારી લાઈન પ્રાપ્ત થાય છે. પણ જેટલી મહેનત તમે કરી હશે, જેટલી એકાગ્રતા રાખી હશે, જેટલી ધીરજ રાખી હશે, એટલા સફળ થવાના ચાન્સીસ તમારા વધી જાય છે મિત્રો. તો એનો મતલબ એ થાય કે સતત પ્રયત્ન કરતા રહો, નિયમિત પ્રયત્ન કરતા રહો તો ચોક્કસ સફળ થશો. આ સાથે સાથે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની વાત કરીએ તો એમની પાસે ફક્ત 90 દિવસ છે. હવે આ 90 દિવસની અંદર એમણે સતત મહેનત કરવાની છે, એક પણ દિવસ ચૂક્યા વિના. કેવી રીતે મહેનત કરવી એના થોડાક વીડિયો હું લઈને આપની સમક્ષ આવીશ. હમણાં એક સતત મહેનતનો ગોલ બનાવી દો કે ભાઈ હું 90 દિવસ સતત મહેનત કરીશ, તો 100% જો તમે 90 દિવસ મહેનત કરશો તો 90% ગુણ આપ આરામથી પ્રાપ્ત કરી શકો છો. એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર આ ઉદાહરણ પરથી એ વાત ધ્યાનમાં રાખજો કે સતત પ્રયત્ન કરવાથી સફળતા મળે છે.